banaskantha ના ડીસા શહેરમાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા બુટલેગરનો વીડિયો વાયરલ થયો. Shriram cinema road Jalaram parlour પાસે નસરુ નામનો બુટલેગર ખુલ્લેઆમ વેચી રહ્યો છે વિદેશી દારૂ. એટલું જ નહીં, અહીંથી 500 મીટરના અંતરમાં ભોપાનગર પોલીસ ચોકી પણ આવેલી છે. તેમ છતાં બુટલેગરને નથી પોલીસનો ડર કે નથી કાયદાનો ડર. વિડીયોમાં બુટલેગર સાફે સાફ કહી રહ્યો છે કે તમ તમાર ગમે ત્યાં બેસીને દારૂ પીઓ, કોઈ ચિંતા નહીં. અને બુટલેગર એવું પણ કહ્યું કે લો આ મારો મોબાઈલ નંબર લઈ જાઓ, જો કોઈ તમને રોકે તો તરત મારું નામ આપો કે હું નસરુભાઈને ત્યાંથી દારૂ લાવ્યો છું. ત્યારે સવાલ અહીં એ ઊભો થાય છે કે આ નસરુ બુટલેગરને કયા અધિકારીએ એવી તો છૂટ આપી છે કે કાયદાથી પણ ડરતો નથી? શું કાયદો ફક્ત ને ફક્ત આમ જનતા માટે જ છે? આવા બુટલેગરો પર કેમ પોલીસ નથી કરી રહી કોઈ કાર્યવાહી? એટલું જ નહીં, આ નસરુ બુટલેગરનો આકા કોણ અને નસરુને વિદેશી દારૂનો માલ કોણ પૂરું પાડી રહ્યો છે તેની પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. હવે જોવાનું એ રહ્યું કે આ વાયરલ વિડીયો બાદ પણ પોલીસ બુટલેગર પર કોઈ કાર્યવાહી કરે છે કે પછી તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપ જેવો ઘાટ સર્જાશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.
કેટલા?
250 અને 300, 350.
એટલે તારા મોય મુક.
કેમ ડરો છો? મારું ઊભો છું.
હા, દેવાન નહીં, કોક આવી જાય તો પોલીસ પોલીસ.
ઊભો છું, નંબર છે. હું બેઠો છું ને, નંબર છે ને તમારો, નંબર છે ને તમારો પાસે?
અલે આ ભાઈ આવા નંબર છે.
જ્યાં સુધી પૂરું ના થાય તો મને ફોન કરજો.
હા, તમારું શું નામ?
નસરું.
નસરુજ.
જ્યાં સુધી પૂરું ના થાય ને તમારે, એ છેલ્લું પડે ને તો મને આવ તેની બુલેટ ફોન કરજો.
હા, સારું સારું. પોલીસ પોલીસ કોઈ આવે જ નહીં, અમે બહારના છીએ યાર.
90 હાલો, આટલું ભરેલું છે.
હા, બરોબર, કોઈ વાંધો નહીં.
વાંધો નહીં, નંબર હવે એડ કરી દઈએ.
90 23 32 91 75. હા, હા, એ નસરું. 300 250 આપણે નહીં લેવા, તારે 300 કરવા કોઈ ડરવા જેવું જ નહીં.
એ તો તમારો કોન્ટેક્ટ હોય પણ અમારે બીક લે, અમારે શું કે બહાર ન તો ઓકે.
એમની મારી ઉપર નંબર છે ને તમારા પાસે, એ તમે જ્યાં છે હું આવી જઈશ.
હા, આવો જ નંબર છે, હું એડ કરી દઉં. મારો નંબર એડ કરી દેજો એવું હતું.
બુલેટમાં આવી જઈશ તમારો, બસ.